સુમૂલ ડેરીના પશુપાલકો માટે મોટી જાહેરાત કિલો ફેટ દેઠ એકસો પંદર રૂપિયા બોનસ આપવાની જાહેરાત સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે સુમુલે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે કિલો ફેટે એકસો પંદર રૂપિયા આપવાની જાહેરાત કરી છે જેથી પશુપાલકો માટે ધનવર્ષા થાય છે ચાર જૂન બાદ સુમુલ સુરત તાપી મંડળમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયા જમા થશે સુરત સુમુલનું બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનું વાર્ષિક ટન ઓવર છ હજાર ત્રણસો તેત્રીસ કરોડનું થયું છે જે ગત વર્ષ કરતાં અઢાર ટકા વધુ છે સુમુલની ગુજરાત મહારાષ્ટ્ર ગોવામાં દૂધ

સુમુલ ડેડીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી સુમુલ ડેડી સાથે લગભગ સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે ગત વર્ષનો કિલો ફેટે એકસો પંદર રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે આને કારણે લગભગ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા પશુપાલકોને મંદિર મારફત ચોથી જૂન પછી ચૂકવાના છે અને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સુમૂલ ડેરી આજે તમે જુઓ તો ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે આ વર્ષે સુમૂલનું ટર્નઓવર છ હજાર ત્રણસો તેત્રીસ કરોડ એટલે ગયા વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલું વધાર્યું છે ઐતિહાસિક છે અને ખાસ કરીને જે રીતે એકસો પંદર રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આ રીતે માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સફળ વહીવટીને કારણે આજે ત્રણસો ને કરોડ રૂપિયા ચોથી જૂને મંદિરો મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે પશુપાલકોમાં આનંદ છે